તો મિત્રો ચડવાની ટ્રાય મારું છું, જો કે સડા હે તો નારિયેળ પાણી પીવું, નકર પછી
જ્યાં બાજુ તમે બોર જોઈ શકો છો, જ્યાં લાઈનમાં સરસ મજાના બોર પણ પાકી ગયા છે. અને જ્યારે પોપૈયા પણ તમે જોઈ શકો છો, જ્યારે ઘણું ખરું પોપૈયું ઊંચું પણ છે, જો કે પાકલ પોપૈયું છે, એ આપણે નીચે ઉતારી અને ખાવાનું પણ છે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
થોડુંક પોતાના માટે પણ જીવી લો યાર. કોઈક તમને કહેવા નહીં આવે કે થાકી ગયો છો, આરામ કરી લે. જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ વાડીએ, જ્યાં ભાઈબંધની એક સરસ મજાની વાડી છે, જ્યાં ડુંગરની થડીમાં વાડી છે. અને આપણે આવી ગયા છીએ આજે બોર ખાવા. તો આજે તમને આખી વાડી બતાવી, જ્યારે સુંદર મજાની વાડી છે. અને જ્યારે તમે જોઈ શકો છો ત્યારે અહીંયા કંઈક લીલા ડોડા અને શાકભાજી ઘણી બધી છે. તો ઘણા બધા એવું હતું બ્લોગ જોતા આપણે કે વાડીને એકાદો બ્લોગ બનાવી, તો આપણે આજે સ્પેશિયલ આવી ગયા છીએ વાડીએ. અને હાલો જોઈ જ્યાં બોર આપણે સ્પેશિયલ આયા બોર ખાવા દેવા છીએ, પણ એક સરસ મજાનું ઓલું જોયું તો એમ લાગ્યું કે હાલો એકાદો બ્લોગ આપણે આયા પણ તૈયાર કરી નાખીએ. અને મારી ચેનલમાં પહેલી વખત હોય તો પેલા સબસ્ક્રાઈબ કરી નાખજો.
ઘર ભેગું થાને ભાઈ.
અને હાલો તમને બતાવવા આજે સરસ મજાની વાડી. જ્યારે મિત્રો સરસ મજાની એક જ્યારે વાડી તમે જોઈ શકો છો ને, જ્યારે તુર બાકી તો જ્યારે અહીંયા સરસ મજાની વાડી છે ને, એ જો તમે તુર બોરનું ભરપૂર છે ને, જ્યારે શાકભાજી પણ અહીંયા જોકે વાડીવાળાને કોઈની કઈ પૈસાની તો લેવા જાવી ન પડતી હોય, જોકે અહીંયા શાકભાજી પણ બધી સરસ મજાની થઈ જાય. તો આ પ્રકારનું છે ને, જ્યારે આ બાજુ લીલું છે અને જ્યારે આ વાડી જ્યારે ડુંગરની થડીમાં આવેલી છે, જોકે અહીંયા દીપડા હાવજની પણ બહુ વધારે પૂરતી અહીં બીક રહેશે.
और अभी तो रुको।
જ્યારે અહીંયા અવારનવાર આવી જતા હોય પાણી પાણી પીવા. તો આ સાઈડમાં પણ કંઈક લીલું કર્યું છે, જો કે જાહેર હોય એવું લાગે છે. તેમાં તમે જોઈ શકો છો જ્યાં સરગવા, જ્યાં સરગવા એટલામાં કરેલા છે, જો કે સાતથી આઠ વીઘામાં એકલા સરગવાના ઝાડવા રોપેલા છે. અને જ્યારે વચમાં લીલી જાહેર છે તો એક સુંદર મજાની વાડી છે ને આપણે ખાવાના છે બોર. અને ઘણા ખરા ભાઈ બહેન આપણી સાથે છે, એ બોર ખાવા વયા પણ ગયા છે અને આપણે પણ જવાનું છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જ્યાં બોરડી છે ત્યાં બોર ખાવા. તો તમે જોઈ શકો છો આ પ્રકારની બોરડી છે ને અત્યારે અહીંયા પુષ્કળ બોર છે. તો તમે જોઈ શકો છો લાઈનમાં જ્યારે બોર જ્યારે પાંદડે પાંદડે ત્યારે બોર આવી ગયા છે. તો આપણે એકાદો સાખી બોર કેવો ગળ્યો છે કે બોર તો ગળ્યા જ હોય ને. જ્યારે આ સાઈડમાં તમે જોઈ શકો છો બોર તો બહુ પુષ્કળ અત્યારે બોર આવી ગયેલા છે. અને જ્યારે બોરડી પણ આ પ્રકારની છે. તમારે કોઈને બોર ખાવો હોય તો કોમેન્ટ કરજો. બોરની સાથે સાથે જ્યાં પોપૈયા પણ, જો કે વાડી હોય એટલે તો પછી તો બધું લીલું, જ્યાં આપણે જો કે પૈસાનું લેવા જવાનું હોય ત્યાં આ વાડીવાળા જ્યાં કોઈ જાતનું વસ્તુ લેવા જવી પડતી નથી. જો કંઈક આવી વાડી હોય તો જ્યારે સુંદર મજાની વાડી છે. અને જ્યારે ડુંગરની થડીમાં મિત્રો જ્યારે આ વાડી આવેલી છે, તો કે અહીંયા થોડી ઘણી રાતે તો જ્યારે દીપડા હાવજ પણ અહીંયા અવર જવર કરતા હોય છે. તો મિત્રો તમે જોઈ શકો છો જ્યાં બોરની નીચે, જો કે અત્યારે તો બોરની સિઝન જ્યાં પૂરી થવા આવી છે, તો જ્યાં નીચે બોર પણ ઘણા બોર જ્યાં નીચે છે. તો હવે કાંઈ જો કે વાડીવાળા એમ કહે છે કે અત્યારે હવે બોરના ભાવ જ્યારે હોય નહીં, તો જ્યારે બોર વીણા પણ માથે પડે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો મિત્રો, હજી બોર પુષ્કળ છે, લોટમ બોર. જ્યારે જ્યારે વાડીમાં તો અત્યારે તમે જોઈ શકો છો વાલર પણ એક સરસ મજાની ઊભી છે અહીંયા કે મસા. મિત્રો જ્યારે બોર ખાઈને તો આ બાજુ આવ્યો, પણ આ બાજુ જોઈ તો એક સરસ મજાની તમે જોઈ શકો અવડી મોટી દૂધી, જ્યાં લગભગ તો કોકે જ જોઈ હશે, જોઈ તો હોય બધાએ, પણ તમે જોઈ શકો છો જ્યારે આ સાત આઠ કિલોની દૂધી છે એક,
अभी मजा आएगा ना भिड़ो।
જ્યારે એક નથી, જ્યારે બે દૂધી, જ્યારે બે દૂધી છે અવડી મોટી. તો તમે જોઈ શકો છો વાડીમાં જ્યાં અવડી મોટી જ્યાં દૂધી પણ થાય છે. જ્યારે અવડી મોટી દૂધી લગભગ તમે ક્યાંય નહીં જોઈ હોય, અને જોઈ હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. હાલો આપણે અહીંથી બીજી પણ જઈ બીજી જગ્યાએ, તો એ પણ તમને દેખાડી કાંઈક અલગ મળી જાય વાડીઓમાં જ્યાં. તો મિત્રો જ્યારે વાડીઓમાં મજા પણ બહુ આવે, જ્યારે તમે જોઈ શકો છો અહીંયા જ્યાં જંગલ જેવી જ્યાં જગ્યા થઈ ગઈ છે, જ્યારે સરગવો દસ થી બાર વીઘામાં જ્યાં દસ થી બાર વીઘામાં એક હરખો જ્યાં સરગવો કરેલો છે. તો જ્યારે અહીંયા પણ એક એક ચેલેન્જ જ્યારે થઈ જાય છે મિત્રો, જ્યારે ઉનાળામાં જ્યાં ડુંગરની થડીમાં જ્યાં પાણીની પણ તાણ પડે છે, તો એવી જગ્યાએ આપણે આવું લીલું જ્યાં વાવી તો એક થોડુંક ઓલું થાય. જો કે પાણી ક્યારેક ઘટમાં હોય તો જો ઝાડવાને તો આપણે ઊભા તો રાખવા જોઈએ લીલા, તો કંઈક આ પ્રકારનું છે. બોવડી તો સિઝન પૂરી થાય એટલે એને તો કાપી નાખવામાં આવે. અને જ્યારે લીમડા પણ અહીંયા પુષ્કળ છે, તો લીમડાનું તો જ્યારે ઉનાળામાં તો સિઝન આવે, તો એને પણ પાણી તો ઉનાળામાં જોવે જ તે. તો પણ આ વાડી આપણે જોયું જ્યાં ચાર પાંચ તો કૂવા છે, અને જ્યારે ત્રણ ચાર જ્યાં ડાર નાખવામાં આવ્યા છે. તો જ્યારે બોરડીની સિઝન અત્યારે પૂરી થવામાં છે મિત્રો, અને આપણે અત્યારે જઈએ છીએ જ્યાં સરગવો છે ત્યાં જઈ, જ્યાં જંગલ જેવું લાગે છે. તો હાલો પેલા આપણે સરગવો છે ત્યાં જઈએ. સરગવો છે ત્યાં તો જો કે અહીંયા ભીનું છે અત્યારે, એટલે જો કે પાણી પણ અત્યારે જ્યારે તાજું તાજું પાયેલું જ છે. અને જ્યારે મિત્રો વાડીઓમાં જ્યાં આનંદ બહુ આવે છે, અને જ્યારે અત્યારે મજા પણ આવે છે.
मजा नहीं आ रहा है।
તો જ્યારે અમે બોર વીણીને એટલા બોર ભેગા કર્યા છે, અને અહીંયા બોરની કરવાની છે પાલટી. અને અત્યારે અમારી સાથે છે ત્રણ જણા, જ્યારે ભાવેશ પણ છે. તો હાલો અમે જ્યારે બોર વીણીને અહીંયા સહી આવી ગયા છીએ, તો કાંઈ બેઠા બેઠા બોર ખાઈશું, ખવાય એટલે, અને ન ખવાય એટલે તમારે આટલું લેતા હોઈશું.
થોડી ઘણી વાડી હોય તો એ તે સારું પડે, ત્યારે મજા આવે. વાડીમાં ઘડીક આટા મારવા ટાઈમ પસાર થાય. તો કે આપણી પાસે તો કાંઈ વાડી છે નહીં, પણ આ ભાઈબંધની વાડી છે તો એને કહું કે એક બે વીઘા આપે.
ઘર ભેગું થાને ભાઈ.
તો ભાઈબંધ કે એક બે વીઘાનો નહીં મેળ આવે, તમે કહો તો તમને ખુરશી આપું. તો અમે કીધું લાવો ખુરશી.
અને સરસ મજાની જો કે ખુરશી પણ અહીંયા લાવી દીધી છે. તો અહીંયા હવે એવું લાગે છે કે બેહવાની જ્યારે મજા આવશે, જ્યારે નીચે ભીનું છે એટલે જો કે પાણી પાયેલું છે, તો એક આનંદ આવી જગ્યા છે અહીંયા. અત્યારે ભાઈબંધ આપણને સરસ મજાની એક ખુરશી પણ એક સરસ મજાની લાવી દીધી છે. બાજુમાં જ્યાં ઉશાલભાઈ આવી ગયા છે તો એને પણ મારી સાથે સાથે એને પણ ખુરશી મળી ગઈ છે. તો એ પણ કેમ લાગે, મજા આવે છે ને વાડીમાં?
બહુ મજા આવે પણ જાય જાય ત્યાં અહીંયા ટાટા છે.
હે, અહીંયાથી નીકળી ગયા હતા અને આશુભાઈ અમારે બેઠા હતા નીચે. તો તુષાર, આશુભાઈને ભીડ ભીડ વાળું બગડ્યું હોય તો ધોકો મારીને સાફ કરી નાખો. તો મિત્રો જયારે અમે ભાળી ગયા હતા જયારે નારિયેળી, તો એમ થયું કે લાવો એકાદું તરફું જ્યારે પી, પણ જયારે ઊંચું છે બહુ, તો કે ટ્રાય મારી છે આંબાની, તો એકાદું નારિયેળ અંબા તો હમણાં વિડીયો દ્વારા તમને બતાવું. તો એક બે નારિયેળ તો છે ઉપર. તો જયારે મિત્રો અમારા તુષારભાઈ પેલા તો ટ્રાય મારે છે, તો એ કેટલે સુધી સડે છે જોઈ છે, તો નારિયેળ પાણી પી શકશું. કેમ દા સડે જાય? તો એ કઈ સડીએ કેવું લાગતું નહીં. તો હું ટ્રાય મારું છું મિત્રો.
અભી મજા આએગા ના ભીડો.
તો મિત્રો સડવાની ટ્રાય મારું છું, તો કે સડા હે તો નારિયેળ પાણી પીવું, નકર પછી
કુવાનું પાણી પીને બકાડી લેવું.
બસ હજી વધારે સડાય બસ. તો મિત્રો જયારે આનથી હવે એન્ડ આવી ગયો છે, આનથી વધારે નહીં સડાય આમના માપડીથી, તો બીજી કાંક ટ્રાય મારશું નારિયેળ ઉતારવાની, નકર અહીંથી તો આવશે હવે હેઠે. નારિયેળનો તો મેળ નથી આવ્યો, પણ જયારે જમરૂક બાળી ગયા હતા તો હાલો એકાદું જમરૂક તોડીએ, અને એક જમરૂક મળી ગયું છે તો એને ખાઈ, નારિયેળનું ભૂલી જાય જમરૂક ખાઈએ. હવે મિત્રો આ વાડીમાં તો આંબો પણ છે, પણ અત્યારે તો કઈ કેરી હોય નહીં. હોય અત્યારે ભાઈ કેરી?
આમ જો દેખાય છે.
बड़ा हरामी हो बेटा।
કૂવો ઊંડો છે, જયારે તમને બને એટલી બતાવવાની કોશિશ કરું. તો ઘણો ખરો કૂવો ઊંડો છે, જયારે આમાં અત્યારે દાળનું પાણી રિફિલ કરે છે, દાળનું પાણી નાખે છે કૂવામાં, અને પછી જયારે આને ખેંચીને અને સરગવામાં જયારે પાણી પાવામાં આવે છે. હું આશા રાખીશ કે વિડીયો તમને ગમ્યો જ હશે. ત્યારે વિડીયો થઈ જશે બહુ લાંબો, તો આનથી હવે વિડીયોનો જયારે એન્ડ આપવા જઈ રહ્યો છું મિત્રો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.